તરણેતર ખાતે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે આવેલ વર્ષો જૂનું ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ તરણેતર ગામે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ખાતે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કુંડ, બ્રહ્મકુંડ આવેલું છે. આ કુંડમાં ભાવિકો સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તેમજ આ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પાંચમના દિવસે ભવ્ય ભાતીગળ મેળો યોજાય છે અને તરણેતર તરણેતરના મેળા તરીકે જ જગ પ્રસિદ્ધ છે. ત્યારે આજે અમાસના દિવસે અને શ્રાવણ માસના છેલ્લા દિવસે ભોળાનાથના ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. આજે શ્રાવણ મહિનાની અમાસના પવિત્ર દિવસે સુપ્રસિદ્ધ તરણેતર લોકમેળાની મુલાકાત જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ લીધી હતી. તેમણે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરી મેળાની કામગીરી અને વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. મેળા દરમિયાન શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી જિલ્લા પોલીસ વડાએ સ્થળ પર હાજર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. Report by Jayeshbhai Mori.